ભાવનગરમાં મનપાના ડ્રેનેજના વાહનમાં લાગી આગ. વાહનનો આગળના ભાગમાં આગ લાગતા જોતજોતામાં વિકરાળ આગ બની. ભાવનગર શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં ડ્રેનેજના મિની ટેમ્પા વાહનમાં આગ લાગતા અફડાતડફી મચી હતી. વાહનના આગળના ભાગમાં આગ લાગતા જોતજોતામાં વિકરાળ બની હતી અને મિની ટેમ્પાના આગળનો ભાગ સંપૂર્ણ સળગી ઉઠ્યો હતો. ઘટના અંગે જાણવા મળતી માહિતી અનુસાર ચાલકને કોઈ કારણોસર શખ્સ સાથે માથાકૂટ થઈ હતી અને અજાણ્યા શખ્સ દ્વારા મનપાના ડ્રેનેજ વિભાગના ટેમ્પાને આગ લગાડી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ઘટનાના અંગે ફાયર બ્રિગેડ ટીમને જાણ કરાઈ અને આગ લાગવાના બનાવ અંગે જાણ થતાં ફાયર ટીમ સ્થળ પર પહોંચી ફાયર ટીમ દ્વારા પાણી છાંટી આગ પર કાબૂ મેળવ્યો. જો કે આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. બનાવને પગલે લોકોના ટોળા એકઠા થયા હતા તેમજ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ટેમ્પાના આગ લગાડવાનું ઘટના અંગે ફરિયાદ નોંધવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ અલ્પેશ ડાભી.